હાલો મિત્રો, શુભ સવાર. તો હું આવી ગયો છું વાડીએ, લસણમાં મોટર ચાલુ કરી દીધી છે અને સવારનો તમને નજારો બતાવી, સુંદર મજાના દ્રશ્ય. અત્યારે જો ઠંડી બહુ છે એટલે કાન બંધ ઠરી જાય, ઠરે નહીં એટલે મારે જો ટોપો પહેરી લીધો છે અને ગાંઠ વાળી દીધી છે. હાથ તો જો આમ બાંધ કાઢી ન થતા, હા ઓલા થઈ ગયા, કપ કપી ઉપડી ગઈ એટલી ટાઈટ છે. બહુ જ બે ત્રણ ટાઈટ વધી ગઈ છે મિત્રો, બહુ એટલે બહુ. અને જો તમે પાણીમાં આપણે તમને બતાવી કે એવા ધુવાણા નીકળી રહ્યા છે, ગરમ ગરમ જ પાણી કહેવાય. અત્યારે વાડીમાંથી કૂવામાં મોટર હાલી રહી છે એટલે એકદમ ગરમ પાણી, કેમ આપણે તપાયું હોય ચૂલામાંથી એવું ગરમ પાણી. અને ધુવાણા જો ગોટે ગોટા. જો એકવાર આ કેરામ પાણી આવી રહ્યું છે અને ફોલે જુઓ. હાલો આપણા આગળ જઈને તમને બતાવી. જુઓ ધુવાણાના ગોટા ગોટા કાઢી રહ્યું છે એટલે જેટલી ઠંડી મિત્રો એટલા ધુવાણા છે. જુઓ ડમરી બોલી રહી છે ને. જય સૂર્ય દાદા બધા મિત્રોને. મિત્રો દર્શન કરો, શુભ સવારના. જુઓ સુંદર મજાનો નજારો. ઠંડી પણ બહુ છે મિત્રો. ડેમના ડેમના કાંઠા સાઈડ તો કંઈ દેખાતું નથી, જુઓ એટલી અંધી છે, એટલો ઓલ આવી ગયો છે. ગામ સાઈડ એમ છે. તમે જુઓ જુઓ નજારો મિત્રો, સવારનો આવો હોય છે લોકેશન મિત્રો ગામડાઓમાં. જુઓ કેવું મસ્ત મસ્ત લોકેશન દેખાઈ રહ્યું છે. જ્યાં નજર પૂગી ત્યાં હિમાલય જેવું થઈ ગયું છે મિત્રો બધું. જો ધુવાણાના ગોટે ગોટા છે બધી. આપણે લસણના કેરામાં પાણી આવી મિત્રો એકવાર જુઓ તો કેવા ગોટે ગોટા ધુવાણા થઈ રહ્યા છે. આ છે મિત્રો વાડીની મોજ, ગામડાની મોજ છે. આ તો બોલ આપણે હાથ તો જુઓ બહાર કાઢવું મન નથી થતું, પણ પછી વાડીએ પછી આપણે આમ આમ સેલ સફાટા કરી નહીં રખડવાનું, ઘડીક વાર લાગે ટાઈટ. આપણે કાયમમાં ટેવાઈ ગયેલા માણસો ન નડે, બરાબર ને? અત્યારે આવેલો જાઉં છું કેરો જોવા માટે. પાછળ તો જુઓ તમે એકવાર વ્યૂ. આપણે હાજે કાલે દહીં નાખી મોટર ચાલુ કરી હતી લાઇટ, કારણ કે પાવર કપાઈ ગયો તો કાલે આખો દિવસ છ વાગ્યા ટુકડી લાઇટ આવી ગઈ એટલે કલાક દોઢ કલાક હાકી લીધી, અત્યારે મેં પાઈ દીધો હે એટલે સીધું આ કેરામાં ચાલુ કરી છે. એટલે કેરા તો એકલા બધા પી ગયા છે, કાંઈ ટેન્શન નથી, મસ્તે મસ્ત એનું. અને આપણા જુઓ વીડી સાઈડ, વીડી પણ હવે ખોદાઈ ગઈ છે. જો મશીન નાખીને પૂરું કરીને જરા બરા કરી નાખાય, વેસાઈ ગઈ એટલે. જો પાણી ઓલા આપણે કેરો પૂગ્યો છે. હાલો શેઠ આવેલા જઈએ આપણે.
હાલો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો લાઈક ને કમેન્ટ સબસ્ક્રાઈબ કરો. આપણું પણ નવા નવા વિડીયો બનાવવાનું મન થાય એટલા માટે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. હાલો, મળી નવા વિડીયો સાથે. જય માતાજી, કલેજાવને.